જમીન પડતર કે ત્યાંથી માટી ઉપાડીને ખેતર ને ભરી શકે અને તળાવ તો અમે પેલા ભારત ભારતમાલા બન્યો ત્યારે એટલા ઊંડા કરી નાખ્યા છે કે ખાદ નીચેથી તળાવ માં તો અમે પહેલેથી જ આવી ગયો ગામની વસ્તીમાં મતદાન છે આઠસો પચાસ એટલે તેરસો ચૌદસો જેવી વસ્તી છે બીજો પ્રશ્ન છે ભારતમાલા રોડ જયારે બન્યો ને ત્યારે પાંચસો ખેતર માં જવા માટે રસ્તો છે સરકાર ને કલેક્ટર ને અરજી ઉપર રજૂઆત ઉપર સત્તા અમારે જેલ પર આપી નહીં પાંચસો ખેતર માં રસ્તો જવા માટે બંધ છે

तो मेरे यार ऐसा आएगा बाइक लाइन निकलेगा पुलिस में दमान तो हमने साथ रहे

આજે છ સાત અને આઠ તારીખના જે વરસાદ પડ્યો તેના કારણે ખૂબ મોટા પ્રમાણમાં સાતનપુર તાલુકામાં હોય બાજુમાં રાજનપુરમાં શંખેશ્વર શની સુઈગામ તમામ જગ્યાએ નુકસાન થયું પણ મને જ્યાં સુધી જાણવા મળ્યું છે સૌથી વધારે નુકસાન આ પટ્ટામાં થયું છે તો

અતિવૃષ્ટિ થઈ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું અલગ અલગ હતા પણ એની વચ્ચે બે દિવસ નક્કી કર્યું ચૌદ તારીખના દિવસે ત્યાં જવું છે અને ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે અત્યાર સુધી સરકારે શું મદદ કરી તો અઠવાડિયું થઈ ગયું

આ ના ગામ જ્યારે મુલાકાત કરીએ ત્યારે ખરેખર દુઃખ થાય છે હું તો પણ એ કહીએ ખરેખર આઝાદીના વર્ષ

દાદા એ કહ્યું એવો એમ છતાં તંત્ર દ્વારા કહેવામાં આવે પંદર ઇંચ વરસાદ પડ્યો પંદર ઇંચ વરસાદ પડ્યો અરે અમે ડંકા ની ચોટ પર કહીએ છીએ પાંત્રી ઇંચ કરતા વધારે વરસાદ આ વિસ્તાર માં પડ્યો જવાબદારી હતી સાંસદ સભ્ય શ્રી ની સાંસદ સભ્ય મુલાકાતે આવ્યા છે સાંસદ સભ્ય મુલાકાતે નથી આવ્યા નથી મળ્યો કે આ ખરેખર ઘર ગઈ છે લોકો એ જીરું નાનું મોટું જીરું થયું હોય એરંડા થયા હોય પૂરતા ભાવ નતા એટલે નાની મોટી બચત કરી દસ ગુણી પંદર ગુણી ઘર માં હાચવી રહી ના આજે જીરા ઉપર કે નાની મોટી જે બચત હતી અનાજ એના પર પાણી ફરી ગયું છે માલડોર ની વાત કરીએ માલડોર અહિયાં તણાઈ ગયા છે અને સરકારમાંથી આદેશ કરવામાં આવ્યો જેને જેને માલડોર નુકસાન છે એનો વળતર ચૂકવ છું પણ તંત્રમાં રહેલા અધિકારીઓ જે અહિયાં બેઠા છે એવું કે છે કે તણાઈ ગયેલી ભેંસ નો ફોટો આપો તો વળતર મળે અને જે ભેંસ તણાઈ ગઈ છે ની મરી ગઈ એનો ફોટો આપવાનો એટલે તણાઈ ગયેલી ભેંસ નો ફોટો ક્યાંથી આવે ક્યાંથી આપો એવું કે છે તણાઈ ગયા એનો પણ મરી ગયેલા નો ફોટો બતાવો તંત્ર ને વિનંતી કરીએ છીએ રણમલપુર ના ગામ ના આંગણે અમે રાજનીતિ કરવા નથી આવ્યા અમે અમારી આમ આદમી પાર્ટી નો કેસ નથી આવ્યા ખેડૂતો ના ગરીબો ના મુદ્દે ના મુદ્દે એક વખત વિસ્તાર ની મુલાકાત લે અને જયારે આ વિસ્તાર માં આવ્યો ત્યારે સરકારે આ વિસ્તાર ની કોઈ કિંમત નથી કરી

ના ધારા ધોરણ મુજબ પ્રતિ હેક્ટર દસ હજાર રૂપાડી ની જાહેરાત થશે અમે કહીએ છીએ અમારા ખેતર માં એવડું ધોવાણ થયું છે પાંચ પાંચ વર્ષ સુધી માટી નાખીએ કઈ ખેતર નું પુરાણ થાય એવું નથી આ સમયે તમે દસ હાજર પંદર હાજર ની જાહેરાત કરીને અમારા ખેડૂતો ની મજાક ને ઉડાવતા સરકાર ને કહીએ છીએ અહિયા મુલાકાતો કરવાના નાટકો આજુબાજુ ના થાય છે કેસ્ટ્રોલ ની તો અઠવાડિયે જાહેરાત નથી કરી

થયું નથી અને સંકેશ્વરને તો નુકસાનમાં સમાવેશ પણ નહોતો કર્યો આ તો આમ આદમી પાર્ટી ની ટીમ તાત્કાલિક અસર થી અલ્ટિમેટમ સાથે આવેદન પત્ર આપ્યું અને ત્યાર પછી એ બે તાલુકાનો સમાવેશ થયો છે આજે અહીંયાથી થી પણ કહીએ છીએ

માત્ર ગાંધીનગર ની જગોમગો બજાર માં ધ્યાન રાખવાના બદલે આપણા સરહદના ગામડા માં પણ જેટલો ગુજરાત અંદર ગુજરાત રાજ્ય તિજોરી પર જેટલો ભાજપ ના નેતા નો હક અધિકાર છે ને એટલો જ હક અધિકાર એ તિજોરી પર અમારો છે એટલો જ હક અધિકાર અહિયાં સામે બેઠેલા લોકો એટલો જ હક અધિકાર

અહીંયાથી આગળના પણ મુલાકાત લઈએ છીએ જે સૌનો ખૂબ ખૂબ આભાર ભગવાન તમારી પર જે અત્યારે આફત આવી છે એનો સામનો કરવાની ભગવાન માતાજી તમને ખુબ હિંમત આપે અને હિંમત પૂર્વક આ પરિસ્થિતિ બહાર નીકળજો ક્યારેય કોઈ પરિસ્થિતિ કાયમ રહેવાની નથી દરેક પરિસ્થિતિ નું સમાધાન હોય છે અપેક્ષા રાખીએ છીએ હિંમત પૂર્વક આ પરિસ્થિતિ માંથી બહાર નીકળો અને ભગવાન ઝડપથી તમને અહીંયા આ વિસ્તાર ને ફરી વાર આ માટે ભલું થાય તેના માટે ભગવાન ના પ્રાર્થના કરીએ là cái nào nữa là cái nào? Đây, còn cái nào nữa? Cái này nào? À nào À nào nào યા પાયાક ની વ્યવસ્થા નથી એટલે દૂર ઉભાઈ ભાઈઓ એમ પાડી વિભા ઉભા નહીં ખબર મને તમે ગુજરાત ના નકશામાં આવો મહત્વની વાત એ છે કે આજે તમે બધા ગામડા જોતો આવું છું ગામ ખબર પડી કે રાજુભાઈ કરપડા ને એની ટીમ આવે છે અને જે ગામના લોકોએ જે પ્રેમ આપ્યો છે આ અભૂતપૂર્વ પ્રેમ છે બધા અત્યારે ખૂબ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો તેમ છતાંય મારા માટેની જે લાગણી દેખાડી છે મારા માટેનો જે તમે પ્રેમ દેખાડ્યો છે એક વાત ચોક્કસથી કહીશ કે રાજુ કરપડા તમારી એ ગરબો એ વાતની છે કે હું તમારા દુખમાં ભાગ લેવા આવી શકો છું મારા ખેડૂતોની વાત હોય ખેત મજૂરોની વાત હોય ગરીબ પરિવારોની વાત હોય જેની વાત સરકાર નથી સાંભળતી જેની વાત ધારાસભ્ય નથી સાંભળતા જેની વાત સાંસદ સભ્ય નથી સાંભળતા એવા લોકોની વાત સાંભળવાનો અવસર આજે મને મળ્યો છે ખાસ કરીને

સાતલપુર તાલુકામાં અને પાટણ જિલ્લામાં રહેલા કહીએ છીએ કે ઉપર વ્યવસ્થિત ગંભીર આપી દેજો પીડા અને એક હોય આ વિસ્તારે કુદરતી આફત નો જે સામનો કર્યો છે ભૂતકાળમાં પછી વર ક્યારેય વરસાદ નથી પડ્યો એટલો વરસાદ પડ્યો મને તો દાદા એ કહ્યું કે મારી ઉંમર પાહ વર્ષની છે

આજે આપણે જાહેરાત કરીએ છીએ હું રાજુ કર જાહેરાત કરું છું હું જાહેરાત કરું છું કે સાંસદ સભ્ય પાટણ લોકસભાના સાંસદ સભ્ય આ ગામની મુલાકાત જે વિસ્તારમાં પાણી ભરાણું છે ત્યાંની મુલાકાત લે સાતલપુર તાલુકાના ગામડાઓની મુલાકાત લે અને જો કોઈ લોકો એનો ફોટો પાડે અથવા કોઈ વ્યક્તિને એ મળશે તો અગિયાર હજાર રૂપિયા ઇનામ રાજુ કરપડા એમને આપવા અમારા

સાતલપુર તાલુકો છે અહીંયા કોઈ સરકારી ઓફિસ નથી માત્ર પોલીસ સ્ટેશન છે આવનાર સમયમાં આપણે સરકારને પૂછીએ છીએ કે સાતલપુર તાલુકો ગુજરાતના નકશામાં આવે છે કે કેવા સરકાર જવાબ આપે અમારા પહોડા તણાય તણાય અને બીજા તાલુકાઓમાં જતા રહ્યા રણમાં જતા રહ્યા

રોડ રોડવાળાને કહીએ કે તમે બધાય તો કે અમારા રોડ તૂટી ગયા તળાવો તૂટી ગયા ડેમ તૂટી ગયા અમે સર્વે એનો કરવાનો સ્વય સરકાર એમ કે છે કે નુકસાન થયું કે કેમ એનો સર્વે કરવો પડશે એટલે અહીંયા ચાર હજાર એકર જમીનમાં પાણી ભર્યું છે તમને દેખાતું નથી આખા વિસ્તારની અંદર પાણી છે તમને દેખાતા નથી જો તમને નહીં દેખાતું હોય તો આવનાર સમયમાં અને આપના માધ્યમથી સરકાર ને આજે મારી વાત પૂરી કરતા પહેલા સરકાર ને અહિયાં ટકોર કરીએ છીએ આવનાર સમયમાં આ વિસ્તારના ખેડૂતોને પાક નુકસાન નું વળતર એની સાથે જેની જમીન દોવાણ થયું છે એનું વળતર જેના જીરું ખાતર પહેલા છે ઘર વખરી પલળી છે એના માટે કેશ ડોલ આપવામાં આવે જેના ઘર પડી ગયા છે એને બે બે હજાર દોઢ દોઢ હજાર ની સહાય નહીં એને દોઢ દોઢ લાખ ની સહાય સરકાર અને જો કદાચ સરકાર આવું કરવામાં આનાકાની કરે છે

આંદોલન નથી કરવા પણ સરકાર ના માને તો એને કહીએ છીએ કે જેનો દિવસ નતો આથમતો ઈ અંગ્રેજો ની ઓલાદ ને પણ આ દેશમાંથી ભગાડવાનું કામ મારી સામે રહેલા ખેડૂતો ના બાપ દાદાઓ આપણને ડરાવશે ધમકાવશે અહિયાં કોઈ રજૂઆત કરવા જાય તો બે વ્યક્તિ આવીને કે ભાઈ રજૂઆત ના કરો ધ્યાન માં રાખશે તમને અરે એને કયો અમે ધ્યાન રાખ્યા હજી માં સામાન પેક કરીને નીકળતા માંગણીઓ છે એને લઈ અને આવનાર દિવસોમાં સ્થાનિક કક્ષાએ રજૂઆત થશે ત્યાં પણ ગાંધીનગર જઈને પણ રજૂઆતો કરવામાં આવશે અને આગળનો જે કાર્યક્રમ આપણે નક્કી કરશું એ દિશામાં આગળ વધશું અહીંયા અમે નાની મોટી જે મદદ કરવા આવ્યા છીએ પેલું આપણું કર્તવ્ય અહીંયા છે ને અમે સરકારમાં નથી બેઠા અમે સહી કરવી અને તમને સહાય મળી જશે એવું નથી અમે પણ તમારી જેમ એક ગરીબ પરિવારમાંથી આવીએ છીએ અમે પણ એક ખેડૂતના દીકરા છીએ પણ આજે અમને એવું થાય અમારા ભાઈ સામે જે અમારા ભાઈઓ છે તમામ ખેડૂતો ખેત મજૂરો જેની પાસે ખેતી નથી સામાન્ય પરિવારમાંથી આવે ગુજરાન ચલાવે છે મજૂરી કરી એવા લોકોને આજે મદદની જરૂર છે ત્યારે અમે નાની મોટી મદદ કરવા તમને આવ્યા છીએ જે ખરેખર પીડિત પરિવારો છે જેને ખરેખર જરૂરિયાતવાળા લોકો છે એ અહીંયાથી આપણે વિતરણ કરીએ અને એ પરિવારોને ક્યાંય નાની મોટી અમારાથી જે મદદ થાય એ અમારી અહીંની આખી ટીમ છે એની વિપુલથી હોય ભાઈ જોશીભાઈ છે રાજુજી ઠાકોર છે તમારે અહીંયા બાબુજી છે ભાઈ જોશીભાઈ આ તમામ લોકો જે કોઈ મિત્રો છે નામ લેવાના રહી જાય માફ કરજો પણ આખી આમ આદમી પાર્ટીની ટીમ છે જેને એક આયોજન કર્યું કે અમે નાની મોટી જે કાંઈ અમારાથી મદદ થાય ગરીબોની મદદ કરી છે આ મદદ

ખૂબ ખૂબ પ્રણામ આપમને મેbadan આપનો ટાઈમે રોણીશું અને હૃદયથી આભાર માનું છું આયા જે પાણી પહેલા ઘરોમાં ભરાયા છે ત્યાં આપણે કનેક્ટર લઈને એ લોકોના અહીંયા આખો દિવસ આટલું બધું કામ છે એનું કામ બાકી રહી ગયું જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન કરીએ હવે આ સીધું આખી ફિટર ડેરીયા લઈજો જાવ ઓમરુંમાં જાવ ગાડીએ જાવ જાવ ગાડીએ જાવ ગાડીએ જાવ હવે જા ગાડી બીએ જૈના ચાની ના ના સાઈડમાં જાવ સાઈડમાં જાવ હે bên trên này. Mình thấy mà